ડભોઇ તાલુકાના નડા ગામે વિવિધ વિકાસના કામોનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. નડા ગામે વર્ષોથી આયુર્વેદિક હોસ્પિટલનું બિલ્ડિંગ જર્જરિત થઈ ગયું હતું. જિલ્લા પંચાયત હસ્તકનું નવીન અદ્યતન બિલ્ડિંગ રૂપિયા તેર લાખના ખર્ચે નવીન બનશે. સાથે જ વિવિધ કામો જેવા કે નવીન સ્મશાન ગૃહ, સ્મશાન ગૃહ જવાનો રસ્તો, પેવર બ્લોક અને આંગણવાડી કમ્પાઉન્ડ વોલ સહિતના વિકાસના કામોનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત સહિત નડા ગામના આગેવાન ભાવેશ પટેલ, મહામંત્રી પિન્ટુભાઈ તેમજ આરોગ્ય ખાતાના અધિકારીઓ સહિત માર્ગ મકાન પંચાયત વિભાગના ડીઈ વિનય સોમાણી ઉપસ્થિત રહ્યા હતા.
GUJARAT સરકારના પંદરમાં નાણાં પંચ અને સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી આજે ચૌદ લાખના ખર્ચે અહીંયા આયુર્વેદિક દવાખાનાનો ખાતમુહૂર્ત એટલે કે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. સાથે જ અહીંયાથી નડા ગામના સ્મશાન માટે નવીન સ્મશાન બનાવવા માટે ચાર લાખ, ત્રણ લાખ સ્મશાન ગૃહમાં પેવર બ્લોક બનાવવા માટે નાખવા માટે, સ્મશાનનો જવાનો રસ્તો છે એના બે લાખ અને આંગણવાડીની કમ્પાઉન્ડ વોલ માટેના બે લાખ કરીને પચીસ લાખ જેવી માતબર રકમનો આજે અહીંયા આગળ ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે. નડા ગામના તમામ લોકોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. ઘણા વખતથી આ લોકોની માંગણી હતી અને અહીંયા તો જૂનું આયુર્વેદિક દવાખાનું વીસ બેડનું હતું, ફરીવાર વીસ બેડનું હોસ્પિટલ અહીંયા આગળ આયુર્વેદિક થાય એના માટે સરકારમાં રજૂઆત કરીને બીજા ફંડની પણ વ્યવસ્થા કરાવવામાં આવશે.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.